ઓમ પરાત્મને નમઃ. અધ્યાય છ, અધ્યાત્મ યોગ, આત્મ સંયમ યોગ. કર્મયોગી કર્મફળનો આશ્રય લીધા વગર કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી કે યોગી છે. તે કર્તાપણાની બુદ્ધિ ઉત્પન્ન થવા દેતો નથી ને ચિત્તને ફળની આશા પ્રત્યે વળવા દેતો નથી. તે જ ખરો કર્મયોગી કે કર્મ સંન્યાસી છે. મનુષ્ય પોતે જ પોતાનો બંધુ કે શત્રુ છે. મનુષ્ય પોતાના આત્મા વડે શરીર, મન અને ઇન્દ્રિયોના સંયમ દ્વારા આત્માનો ઉદ્ધાર કરવો, પરંતુ તેને અધોગતિએ ન લઈ જવો. આ રીતે મનુષ્ય પોતે જ પોતાનો બંધુ અને પોતે જ પોતાનો શત્રુ છે. મન આત્મચિંતન કરીને આત્માના બળથી મનને જીત્યું છે તો જ આત્મા પોતાનો બંધુ છે. પણ જેણે આત્માના બળથી મનને જીત્યું નથી અને સંસારના વિષયો ભોગોમાં રાચે છે તેનો આત્મા પોતાના જ પ્રત્યે શત્રુ થઈને વર્તે છે. અહીં આત્મા અર્થાત જીવાત્મા કે મન લઈ શકાય. અમૃતબિંદુ ઉપનિષદ કહે છે કે
મનઃ એવ મનુષ્યાણાં કારણં બંધમોક્ષયો બંધાય વિષયસંગો મુક્ત્યાનિ નિવિષયં મનઃ.
અર્થાત માનવીનું મન જ બંધન અને મોક્ષનું કારણ છે. વિષયાસક્ત મન બંધનનું કારણ છે અને અનાસક્ત મન મુક્તિનું કારણ છે. જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્માઓ પોતે જ મિત્ર છે, અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે જ શત્રુની જેમ વર્તે છે. બધા અંતઃકરણમાં પડેલા ભાવ એ મનનો વિષય છે. મનને જીતાય તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા આદિ ભાવો આંતરશત્રુઓ ઉપર આપમેળે વિજય પ્રાપ્ત થાય છે. યોગારૂઢ સઘળી ઈચ્છાઓ વગરનો, તૃપ્ત આત્માવાળો, વિકાર રહિત, જીતેન્દ્રિય અને માટીનું ઢેફું, પથ્થર તથા સોનાને સમાન ગણતો યોગી યોગારૂઢ છે, અર્થાત ભગવત પ્રાપ્ત કહેવાય છે. યોગાભ્યાસ. યોગ. યોગીએ એકાંતમાં રહીને ચિત્તને તથા શરીરને વશ કરી આશા રહિત અને પરિગ્રહ રહિત થઈને અંતઃકરણને સદા યોગાભ્યાસમાં જોડવું. મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. એકાંત એટલે ઈશ્વર સાથે મનનું જોડાણ કરવું. રીત: શરીર, માથું અને ડોકને સીધા તથા અચળ રાખી સ્થિર થઈ નાસિકાનો અગ્રભાગ જોઈને અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ મનને વશમાં કરી મનમાં મન પરોવી મારામાં પારાયણ કરીને સમાધિ નિષ્ઠ થઈને બેસવું. આવો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે.
આવો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે. એકાંત. ઈશ્વર સાથે મનનું જોડાણ કરવું એટલે કે મનમાં ભૂતકાળની સ્મૃતિઓ ચાલવી ન જોઈએ, ભવિષ્યના સ્વપ્ન ચાલવા ન જોઈએ અને વર્તમાનને ક્ષણોમાં પરમાત્મા સિવાય કોઈ વિચાર મનમાં પ્રવેશવો ન જોઈએ. અર્થાત મનનું અનુસંધાન કેવળ પરમાત્મા જોડે હોય. અપરિગ્રહ. અપરિગ્રહ એટલે ઓછામાં ઓછી જરૂરિયાતો સાથે જીવનારો. જરૂરિયાતો બે મર્યાદ બને ત્યારે ઈચ્છાઓમાં પરિવર્તિત થાય છે અને ઈચ્છાઓનો કોઈ અંત નથી, તેથી ખોટા માર્ગે માણસ ઈચ્છાઓ સંતોષવા બળી જાય છે. પદાર્થોના અપરિગ્રહ સાથે સઘળા પૂર્વગ્રહોનો પણ સદંતર ત્યાગ કરવો. યોગ્ય સંયમ.
યુક્તહાર વિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખહા.
એટલે કે યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનારને, યોગ્ય જાગનારને યોગ સિદ્ધિ થાય છે અને દુઃખોનો નાશ થાય છે. બહુ ખાનારને કે બિલકુલ જ ન ખાનારને, બહુ ઊંઘનારને તેમજ સતત જ જાગનારને યોગ સિદ્ધ થતો નથી. ભોજન પ્રભુ પ્રસાદ સમજી સાત્વિક કમાણીમાંથી યોગ્ય માત્રામાં જ ખાવું યોગ્ય. વિહારનો અર્થ હલકી મનોવૃત્તિવાળા માણસોનો સંગ કરવો નહીં. કુસંગથી બચવા નિત્ય સત્સંગમાં રહેવું. કર્મ. યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ એટલે કર્મમાં યોગ્ય ચેષ્ટા. મારું કર્મ ભગવાનને રાજી રાખવા માટેનું જ હોય. યોગ કર્મસુ કૌશલમ એટલે કર્તાપણાના અહંકાર વિના ફળાશક્તિ ત્યજીને નિષ્કામ ભાવેથી પરમાત્માને પૂજારૂપ કર્મ હોવું જોઈએ. સંસારને પ્રાધાન્ય નહીં આપતા પરમાત્માને પ્રાધાન્ય આપી તેનું બંધનરૂપ ન થાય તેવું કર્મ કરવું. યોગી. જેમ પવન વિનાના સ્થાનમાં દીવડો ડોલતો નથી તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન પણ ડગતું નથી. તેનું ચિત્ત નિરંતર પરમાત્માના ધ્યાનમાં જોડાયેલું રહે છે. જ્યારે વશ થયેલું મન આત્મામાં જ રહે છે અને સર્વ કામનાઓથી નિસ્પૃહ થાય છે ત્યારે તે મનુષ્ય યોગી કહેવાય છે. આત્મિક સુખ. આત્માને અંતઃકરણ વડે જોતો મનુષ્ય આત્મામાં જ સંતોષ માને છે. જ્યારે ચિત્તમાં નિરંતર પરમાત્માનું ચિંતન ચાલતું હોય ત્યારે આપમેળે સંસારનું ચિંતન અટકે છે અને સંસારમાંથી ઉપરામતા પામે છે, જેથી કોઈ પણ પ્રકારનો અભાવ ચાલતો નથી. કારણ અહીં સાધક પૂર્ણ રૂપથી પોતાના સંસાર પ્રત્યે સંતુષ્ટ બને છે. પરિણામે આંતરિક સુખ શાંતિને વરે છે. જીવનમાં કેન્દ્ર સ્થાને પરમાત્મા રહે છે.
મનની ઉપરામતા. મનને સંસારમાં જ ફરતો રહેવાનો અભ્યાસ એટલો દ્રઢ થયેલો છે કે એને એમાંથી ઉપરામ કરીને પરમાત્મામાં સ્થિર કરવું દુષ્કર તો છે જ. જેટલું કાર્ય દુષ્કર એટલો જ તેના માટેનો નિશ્ચય અડગ અને પ્રયત્ન પણ ઉત્કૃષ્ટ કક્ષાનો જોઈએ. ટૂંકમાં અનેકમાં વિહરતા મનને એક પરમાત્મામાં સ્થિર કરવાનું છે. જેનું મન સમગ્ર રીતે શાંત છે એવા સચ્ચિદાનંદ ઘન બ્રહ્મની સાથે એકાત્મતાને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય. અહીં ત્રણેય મન, ચેતન મન કોન્શિયસ માઇન્ડ, અર્ધચેતન મન સબકોન્શિયસ માઇન્ડ અને અચેતન મન અનકોન્શિયસ માઇન્ડ થી ઉપરની દશામાં, જેને ડિવાઇન કોન્શિયસ એટલે કે બ્રહ્માનુભૂતિ સુખ સભાનતા કહેવાય છે, તેમાં પહોંચી જવાય છે, જે પરમ સુખની અવસ્થા છે. સિદ્ધ યોગી કેવો હોય છે? યોગયુક્ત અંતઃકરણવાળો અને સમદ્રષ્ટિવાળો યોગી સર્વ પ્રાણીઓમાં સહુના આત્મારૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલો જોવે છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે. એને માટે હું અદ્રશ્ય નથી હોતો. તે સર્વ પ્રકારે કર્મોમાં વર્તે તો પણ મારામાં જ વર્તે છે. અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, અને અયમ આત્મા બ્રહ્મ, આત્મા બ્રહ્મ જ છે. સઘળાનો લય થઈને સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, અર્થાત સઘળું બ્રહ્મ છે એ અનુભૂતિ જ શેષ રહે છે. આમ બ્રહ્માનુભૂતિની સ્થિતિ બની રહે છે, એટલે કે દ્વૈતમાં પણ અદ્વૈત જેમનું તેમ રહે છે. તેથી જ તો આવા સિદ્ધયોગીના સઘળા કર્મ બંધન રહિત છે. મનની ચંચળતા. અભ્યાસ અને વૈરાગ્યથી મનને વશ કરી શકાય છે. તેવી શ્રી કૃષ્ણની સમભાવરૂપ યોગની વાત જાણી અર્જુન કહે છે કે મનની ચંચળતાને લીધે આ યોગ સ્થિર થતો નથી, કારણ મનને વશ કરવું એ વાયુને જ રોકવા જેવું અતિ દુષ્કર કઠિન છે. ત્યારે ભગવાન કહે છે કે નિસંદેહે મન ચંચળ તેમજ મુશ્કેલીથી વશ થનારું છે, છતાં પણ અભ્યાસ અને વૈરાગ્યથી વશમાં થાય છે.
અસંશયં મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌન્તેય વૈરાગ્યેણ ચ ગૃહસ્થે.
મતલબ આવા ચંચલ મનમાં એકની એક ક્રિયા થતી રહેવાનો ભાવ છે. ભગવાન કહે છે કે ચંચલ હોવા ઉપરાંત મન ચલ સ્વભાવવાળું છે. ચલનો અર્થ એક વિચાર ઉપરથી બીજા વિચાર ઉપર, એક વિષય ઉપરથી બીજા વિષય પર કે બીજા લક્ષ્ય ઉપર લઈ જઈ શકાય છે. જો તે ચલ એટલે કે ચલાયમાન ન હોત અને જડ હોત તો આ શક્ય ન બને. આવા ચલમનનો નિગ્રહ અભ્યાસ અને વૈરાગ્યથી શક્ય છે. અભ્યાસ.
કુતસ્થ પુનઃ પુનઃ કર્ણમ ઇતિ અભ્યાસઃ. જ્યાં સુધી સિદ્ધિ ન થાય ત્યાં સુધી ધીરજપૂર્વક એકને એક બાબત પુનઃ કર્યા કરવી. Practice makes man perfect. અભ્યાસ માનવીને નિપુણ બનાવે છે. અભ્યાસ બે પ્રકારનો કરવાનો છે. એક તો મનને સંસારમાંથી ઉપરામ કરવાનું અને પરમાત્મામાં જોડવાનું છે. સંસારનું માનેલું સુખ દુઃખમાં જ પરિણમવાનું છે. સાથે સાથે સત્સંગ, સારી સોબત, પ્રભુ ભક્તિમાં કેવો આનંદ છે તેનો પરિચય કરાવી મનને ડાયવર્ટ કરવાનું છે, વાળવાનું છે. વૈરાગ્યણ, અહીં આંતરિક વૈરાગ્યની વાત ભગવાને કરી છે. મનમાંથી આસક્તિનું ખરી પડવું એટલે વૈરાગ્ય. મનને સંસાર અને વિષયોના આકર્ષણથી બચાવીને રાખવું. નિશ્ચયાત્મક બુદ્ધિથી ખરો નિર્ણય લેવો. અભ્યાસ એટલે સારું કે ખરાબ શું તે જાણવું. આવા ચલ મનને ધીરે ધીરે વિષયોની અનિત્યતા, જડરૂપતા તથા દુઃખરૂપતા વિચારીને તેના પ્રત્યેના વૈરાગ્ય, અરુચિ, અનિચ્છા વધારી વિષયોનું ચિંતન દૂર કરવાથી તથા સચ્ચિદાનંદ ઘન પરમાત્માના સ્વરૂપને અને મહિમાનો વિચાર અને ચિંતનરૂપ અભ્યાસથી બળવાન મનનો નિગ્રહ થઈ શકે છે અને વૃત્તિ રહિત મન પરમાત્મામાં તલ્લીન થાય છે. યોગભ્રષ્ટ ક્યારેય દુર્ગતિ પામતો નથી. અર્જુને પૂછ્યું કે જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી, એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે અથવા આયુષ્યની કે વૈરાગ્યની ન્યૂનતાને લીધે સમાધિ સુખ પહેલા દેહ છોડે તો આવો યોગ ભ્રષ્ટ યોગી કેવી ગતિને પામે છે? ભગવાન કહે છે કે આત્મિક કલ્યાણ માર્ગે ચાલેલું કદી નિષ્ફળ જતું નથી. આત્મિક કલ્યાણ માટે માર્ગ કોઈ પણ હોય, કર્મ માર્ગો, જ્ઞાન માર્ગ, યોગ માર્ગ કે ભક્તિ માર્ગ હોય તો પણ કરેલો પુરુષાર્થ કદી નિષ્ફળ જતો નથી. આ એક એવું ભાતું છે જે જીવ પોતાની સાથે સૂક્ષ્મ સ્વરૂપે લઈ જઈ શકે છે. આમ શુભ કર્મ કરનારો સાધક કદી દુર્ગતિ પામતો નથી. તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્ય કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પવિત્ર શ્રીમંતોના ઘરે અથવા બુદ્ધિમાન યોગીઓના કુળમાં જન્મ લે છે. આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો સંયોગ પ્રાપ્ત થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે આગળ પ્રયત્ન કરે છે. તેમજ પૂર્વજન્મમાં કરેલા અભ્યાસને લીધે તે અવશ્ય યોગ પ્રત્યે ખેંચાય છે. યત્ન કરતા ક્રમે ક્રમે પાપ મુક્ત થયેલો તે યોગી અનેક જન્મોની સાધનાને અંતે વિશુદ્ધ થયા પછી પરમ ગતિને પામે છે. તે માટે તું યોગી થા તેમ પ્રભુ કહે છે.
ભક્તિવાન શ્રદ્ધાવાન યોગી શ્રેષ્ઠ છે. મારામાં મન પરોવીને મને શ્રદ્ધાપૂર્વક નિરંતર ભજે છે તેને જ મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે. સઘળા યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલા અંતરાત્માથી મને નિરંતર ભજે છે તે યોગી મને સૌથી શ્રેષ્ઠ માન્ય છે. અહીં ભગવાને પરોક્ષ રીતે કહ્યું છે કે કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ એ સઘળાની સમાપ્તિ ભક્તિ યોગમાં છે. અર્થાત ભગવાનને સમર્પિત થઈ ભગવાન સાથે જોડાઈ જવું તે ભક્તિ યોગ. ભક્તિમાં કર્મ, જ્ઞાન, તપ આવી જાય છે. આમ ત્રણેયનો સમન્વય ભક્તિ યોગમાં છે. ભગવાનને ભજવાનું એટલે કે ભજ ધાતુમાંથી ભજન એટલે કે સેવા, ભગવાનની સેવા અર્થાત ભગવાનની વાણી ઉપદેશનું યથાર્થ પાલન આચરણ એ જ ભગવાનની ખરી સેવા. ભગવાનને માનવા એ સારી વાત છે, પરંતુ ભગવાનનું માનવું એ ખરી ભક્તિ છે. ભગવાનનું માનવામાં કેવળ શ્રદ્ધાયુક્ત સમર્પણ સિવાય કસાયની જરૂર પડતી નથી. આમ સહજ ભક્તિ માર્ગ સર્વશ્રેષ્ઠ છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.